સુરતમાં રેસ્ટોરન્ટના હેલ્પરે 2.40 લાખની ચોરી કરી હતી અને પશ્ચિમ બંગાળ ભાગી ગયો હતો. પીપલોદ રોડ પર આવેલી અમર રેસ્ટોરન્ટમાં ઘટના બની હતી. પોલીસે પશ્ચિમ બંગાળથી આરોપીની ધરપકડ કરી છે.
મળતી માહિતી પ્રમાણે વેસુ વિસ્તારમાં આવેલી યુનિયન રેસિડેન્સીમાં રહેતા રક્ષિત ભીમાણી પીપલોદ ખાતેના સિગ્નેચર બિલ્ડિંગમાં અમર રેસ્ટોરન્ટ એન્ડ જ્યુસ સેન્ટર ચલાવે છે. ગત 28 જુલાઈના રોજ રાત્રિના સમયે તસ્કરે રેનકોટ અને હેલ્મેટ પહેરીને રેસ્ટોરન્ટનો દરવાજો કોઈ સાધન વડે ખોલી પ્રવેશ કર્યો હતો. કેશ કાઉન્ટરમાં મૂકેલા 2.40 લાખ રોકડા ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. ઉમરા પોલીસમાં આ અંગે ફરિયાદ નોંધાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સના આધારે વર્કઆઉટ કરી વેસ્ટ બંગાળના પરગણા જિલ્લાના અકાઈપુર ગામેથી રાજુ સિરાજુલ મંડલને પકડી પાડ્યો હતો. આરોપી અમર રેસ્ટોરન્ટમાં હેલ્પર તરીકે નોકરી કરતો હતો. રેસ્ટોરન્ટના કાઉન્ટરમાં મોટી રકમ રહેતી હોવાની તેણે જાણ હતી. તે સ્પેશિયલ ચોરી કરવા મુંબઈથી ટ્રેનમાં 28 જુલાઈની રાત્રે 1:20 વાગ્યે સુરત આવ્યો હતો. ઓળખ છુપાવવા રેલવે સ્ટેશનના પાર્કિંગમાંથી રેનકોટ, હેલ્મેટ પહેરી રેસ્ટોરન્ટ ગયો હતો. 2:42 વાગ્યે રેસ્ટોરન્ટમાં ઘૂસી નકલી ચાવીથી કાઉન્ટરનો ડ્રોવર ખોલી તેમાં રહેલા રોકડા 2.40 લાખ ચોરી 2:44 વાગ્યે હોટલથી બહાર નીકળી ફરાર થઈ ગયો હતો. મધરાત્રે 3 વાગે સુરતથી ટ્રેન પકડી મુંબઈ ગયો, ત્યાંથી ફ્લાઇટમાં બેસી વેસ્ટ બંગાળ પહોંચી ગયો હતો. ચોરીના 2.40 લાખમાંથી 2 લાખ બેંકમાં જમા કરાવ્યા હતા અને આ રકમ તે ઓનલાઈન ગેમમાં હારી ગયો હતો. રેસ્ટોરન્ટમાં ચોરી કરવાના કારણ અંગે રાજુએ પોલીસને જણાવ્યું હતું કે તે રેસ્ટોરન્ટમાં પોતાના સગીર બાળકને લઈ પહોંચ્યો હતો, જ્યાં રેસ્ટોરન્ટના મેનેજરે બાળકને કેમ લાવ્યો છે, આ કોઈ ધર્મશાળા છે એવો ઠપકો આપતા રાજુ તેના દીકરાને લઈ મુંબઈ ચાલી ગયો હતો. રેસ્ટોરન્ટમાં નીકળતા બાકી પગારના નાણાં નહીં આપતા તેણે ચોરી કરવાનો પ્લાન રચ્યો હતો. Bureau report, S24 news, Surat.